નવા બનેલા રસ્તાઓ પર ટૂંક સમયમાં ખાડા અને ભૂવા પડે છે ત્યારે માત્ર રસ્તાઓ જ નથી તૂટતા, પરંતુ લોકોનો તંત્ર પરનો ભરોસો પણ તૂટે છે. આ શબ્દો રાજ્યના કોઈ વિપક્ષના નેતાના નથી, પરંતુ ખુદ ભારતીય જનતા પાર્ટીના અમરેલીના નેતા ડોક્ટર ભરત કાનાબારના છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષુ. હાલના સમયમાં ગુજરાતમાં ચારે બાજુ માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે, જેમાં વરસાદને કારણે લોકોના જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયા છે. તેમજ તે વચ્ચે સરકારની પ્રી મોન્સૂન કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે, જેમાં ચોમાસામાં વર્ષોથી રાજ્યનું વિપક્ષ અને મીડિયા જ આ પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠાવતું હતું, પરંતુ હવે ખુદ સત્તા પક્ષના નેતાઓ જ પ્રી મોન્સૂન કામગીરી, તૂટેલા રસ્તાઓ અને રોડ બનાવવામાં થયેલા ભ્રષ્ટાચાર પર સવાલ ઊભા કરી રહ્યા છે. જેમાં ડોક્ટર ભરત કાનાબાર જેઓ ભાજપના નેતા છે અને તેમની છાપ હંમેશાથી આખા બોલાની જ રહી છે. તેમણે આજે ટ્વીટ કરતા જણાવ્યું હતું કે નવા બનેલા રસ્તાઓ પર ટૂંક સમયમાં ખાડા અને ભૂવા પડે છે ત્યારે માત્ર રસ્તાઓ જ નથી તૂટતા અને લોકોનો તંત્ર પરનો ભરોસો તૂટે છે. આવા રસ્તા પર હડદોલા ખાતા ખાતા પસાર થતો આમ આદમી ખાલી મનમાં બબડતો રહેશે તો ક્યારે તેની હાડમારીનો અંત આવશે જ નહીં. તેણે તો જ્યાં જ્યાં નબળું કામ થતું હોય ત્યાં ત્યાં તેની સામે નિડરતાથી અવાજ ઉઠાવવો જ પડશે. મહત્વની વાત તો એ છે કે રાજ્યની પ્રી મોન્સૂન કામગીરીમાં કેટલા હદ સુધી ભ્રષ્ટાચાર થયો હશે, જેમાં સત્તા પક્ષના નેતાઓ પણ બોલવા માટે મજબૂર બન્યા છે કે ગુજરાતની પ્રજાએ આ તૂટેલા રસ્તાઓ અને રોડ બનાવવામાં થયેલા ભ્રષ્ટાચારની સામે વિરોધ ઉઠાવવો પડશે, નહીં તો આ ભ્રષ્ટાચાર થતો જ રહેશે અને આ તંત્ર ખોખલું થતું રહેશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.